Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, સવારના વાગી ગયા છે 8:30. 8:30 વાગે ઉઠી ગયો છું. કંઈ નહીં, 9 રેડી બેડી થવું, તૈયાર વૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી એક મહત્ત્વની વસ્તુ કહી દઉં, કારણ કે થોડાક દિવસો હું બ્લોગિંગ થોડીક ઓફ કરું છું, બંધ કરું છું, કારણ કે મારા ફોનમાં એક પ્રોબ્લેમ આવી છે, એટલે રિપેરિંગ માટે આપવાનો છે. તો કંઈ નહીં, થોડાક દિવસો માટે આપણે ઓફ કરીએ છીએ, વધારે નહીં, બહુ બહુ 2થી 2 દિવસ. અને આ પ્રોબ્લેમ સોલ્વ થશે તો નહીં આપવામાં આવે. તો કંઈ નહીં, જે બી થાય છે એ જોઈએ, એક દિવસમાં થઈ જશે તો કરાવી લઈશું. તો કંઈ નહીં, બ્રશ કરું, રેડી થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી તો કંઈ નહીં ગાઈસ, બ્રશ બ્રશ થઈ ગયું છે, રેડી વેડી થઈ ગયો છું, ફર્સ્ટ ક્લાસ. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજનો બ્લોગ બી પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, ફૂલ તો તમને મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં, નહીં તો મજા મજા આવશે નહીં. તો કંઈ નહીં, આજ તો થોડોક લેટ ઉઠ્યો તો એટલે લેટ એન્ડિંગ થશે બ્લોગનું. કંઈ નહીં, સહન કરી લેજો તમે, થોડુંક એડજસ્ટ કરી લેજો. કંઈ નહીં, વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં, બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram અને બાય બાય.